નવસારીના વોર્ડ નંબર 4 રંગૂન નગરમાં છેલ્લા 12 વર્ષથી રસ્તો ન બનવાને કારણે સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ છે. સમયે સમયે ઘરવેરો ભરવા છતાં પ્રાથમિક સુવિધાથી વંચિત રહેતા સ્થાનિકોએ નવસારી જિલ્લા કલેક્ટર, નવસારી મહાનગરપાલિકાને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક ધોરણે રસ્તો બનાવવાની માંગણી કરી છે. સાથે આ વિસ્તારમાં વરસાદી ઋતુમાં વરસાદી પાણીનો નિકાલ અને ડ્રેનેજ વગેરે કારણે અનેક સમસ્યાઓ ભોગવી રહેલા રહીશોનું કહેવું છે કે ભારે વરસાદમાં આ વિસ્તારમાં પાણી ભરાઈ જવાને કારણે રસ્તો સાવ બિસ્માર હાલતમાં પહોંચી ગયો છે. આ વિસ્તારમાં ચોમાસા દરમિયાન પૂર આવવાથી રસ્તાની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. ખાડા પડી જવાને કારણે વાહન ચલાવવું મુશ્કેલ બન્યું છે. એટલું જ નહીં, તંત્ર દ્વારા સામાન્ય પેચવર્ક પણ નથી કરવામાં આવ્યું, જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ વિસ્તાર સાથે ભેદભાવ રાખવામાં આવતો હોવાનો આક્ષેપ પણ સ્થાનિકોએ કર્યો છે. તો હાલમાં નવસારી શહેરી વિસ્તારમાં મહત્તમ રસ્તાઓ બની રહ્યા છે, પરંતુ આ વિસ્તારોમાં કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવતી, જેના કારણે રહીશોમાં ભારે આક્રોશ છે. જો તાત્કાલિક ધોરણે રસ્તો બનાવવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અમારો વિસ્તાર જે છે તે ફ્લડ વિસ્તાર છે, એટલે દર વર્ષે અહીં પાણીનો ભરાવો થાય છે. પૂર્ણા નદીનું પાણીમાં જે પૂર્ણા નદીમાં રેલ આવે છે તેનું પાણીનો ભરાવો અમારા વિસ્તારમાં થઈ જાય છે. જેના લીધે અમારા વિસ્તારમાં ઘણા રસ્તા ખરાબ થઈ ગયા છે. 2 વર્ષ પહેલાં જે નવસારીમાં જે 11 ઇંચ વરસાદ પડેલો તેનું બધું પાણી અમારા વિસ્તારમાં થઈને વહી ગયું હતું. તે બધું કચરું, રેતી, કાંકરા, ડગરા બધું અમારા વિસ્તારમાં ભેગું થયું હતું અને આજ સુધી હયાત છે. તે કોઈ ઉચકવા પણ આવ્યું નથી કે નથી એના પર કોઈ કાર્પેટિંગ થયું છે કે નથી કોઈ રોડ રસ્તા બનાવવામાં આવ્યા છે. એના ઉપરથી પસાર થતા વાહન ચાલકો ઘણીવાર સ્લીપ થઈને પડ્યા છે, હાથ પગ ભંગ્યા છે. ઘણી રજૂઆત કરી છતાં કોઈ વિસ્તાર પર ધ્યાન આપતું નથી. જે વિશે અમે આજે એક આવેદન આપવાનું નક્કી કર્યું છે, તેના વિશે અમે બધા ભેગા થયા છીએ.